ભાજપ તુજસે બેર નહીં, મોદી તુજસે વેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. જય રાજપૂતાના, જય ભવાની, જય ભવાની.
જય ભવાની, જય ભવાની,
છોટાઉદેપુર જિલ્લામાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વધતો જતો વિરોધ, જબુગામમાં પ્રવેશ નિષેધના બોર્ડ ક્ષત્રિય સમાજ દ્વારા લગાવવામાં આવ્યા. છેલ્લા કેટલાક દિવસોથી પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈ ક્ષત્રિય સમાજમાં આક્રોશ હજી યથાવત રહેવા પામ્યો છે અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ નહીં કપાય ત્યાં સુધી ભાજપના કોઈપણ આગેવાન કે કાર્યકર્તાએ પ્રવેશ કરવો નહીં એવા બોર્ડ લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ત્યારે બોડેલી તાલુકાના જબુગામમાં કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરાયો છે અને ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા બેનરો લગાવી વિરોધ દર્શાવ્યો હતો. લગાવવામાં આવેલા બેનરોમાં રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગણી કરવામાં આવી છે અને જો એવું નહીં થાય તો સમગ્ર સમાજ હાલ જે રીતે વિરોધ કરે છે એ જ રીતના વિરોધ યથાવત રહેશે અને ભાજપ વિરોધમાં મતદાન પણ કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. અને બોડેલી ખાતે પણ બોડેલી તાલુકાના દરેક ગામના ક્ષત્રિય સમાજના લોકો એકત્રિત થયા હતા.
જબુગામ ખાતે યુવા મંડળ જે ક્ષત્રિય સમાજના આગેવાન અને અમારા જે યુવા મિત્રો આજે પુરુષોત્તમ રૂપાલાજીએ જે ખોટી ટિપ્પણી કરી ક્ષત્રિય સમાજ વિશે, તે બદલ અમારે એવું કેવું છે કે એમની ટિકિટ રદ થાય તે બદલ અમારે ભારતીય જનતા પાર્ટી જોડે કોઈ લેવા દેવા નથી. અમારે ખાલી એમની ટિપ્પણી બદલ અમારે એમનો વિરોધ છે, બીજો કોઈ વિરોધ છે નથી. જય હિન્દ, જય ભારત.
આજ રોજ અમારા જબુગામ રાજપૂત સમાજ દ્વારા જે પરસોત્તમ રૂપાલાજીએ અમારા શબ્દો દ્વારા એમના જે ટિપ્પણી કરી છે તેઓના વિરુદ્ધમાં અમે જબુગામના સમસ્ત યુવાનો તથા વડીલોને સાથે રહીને અમારા દ્વારા પોસ્ટર લગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ છે. અને પરસોત્તમ રૂપાલાજીને ના જાણ હોય તો એમને જણાવી દઈએ કે આ એક એવો સમાજ છે જ્યાં બપ્પા રાવલ જેવા ક્ષત્રિયો પેદા થયા છે, જેઓએ 500 500 વર્ષ સુધી જે તે વિદેશી આક્રમણોને રોક્યા છે અને જે વિદેશી આક્રમણો 500 વર્ષ સુધી ભારત તરફ નજરો નહીં જોવા મળેલા એવા આ સમાજમાં જ્યારે એક ટિપ્પણી કરવામાં આવે ત્યારે અમારા આજના ક્ષત્રિયો દ્વારા જે તે ટિપ્પણી વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવે અને આનું એવું મોટું પરિણામ આવશે કે તમને થોડાક જ દિવસોમાં ગુજરાતના તમામ શહેરોમાં તમને જોવા મળશે કે આ તો ખાલી ટ્રેલર હતું, પણ આવનાર પિક્ચર તમને રાજપૂત સમાજ દેખાડશે.
જબુગામમાં એ બાબતે પોસ્ટર માર્યા છે કે જ્યાં સુધી રૂપાલાજીની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી ભાજપના કોઈપણ કાર્યકર્તા તથા કોઈપણ પાર્ટીના કાર્યકર્તા હોય જબુગામ સમસ્તમાં અંદર પ્રચાર કરવા પ્રવેશ આપવો નહીં, તે માટે અમે પ્રવેશ બંધી કરેલી છે.
જય માતાજી, જય ભવાની, જય રાજપૂતાના. જ્યારે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય હિન્દુ બેન બેટી માટે જે અભદ્ર વાણીનો પ્રયોગ કરેલો છે એની આગ સમગ્ર દેશમાં લાગી ચૂકી છે અને છોટાઉદેપુર જિલ્લાના જબુ ગામમાં આજે ભાજપના કાર્યકરો અને આગેવાનોને પ્રવેશબંધી જબુગામ રાજપૂત સમાજે આપેલી છે. જો આ ચૂંટણીને લઈને કોઈપણ ભાજપનો ઉમેદવાર, આગેવાન કે કાર્યકર જો જબુગામમાં પ્રવેશ કરશે તો એની સંપૂર્ણ જવાબદારી એ લોકોની રહેશે. અહીંયા કંઈ પણ થઈ શકે છે અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી જબુગામમાં કોઈ પણ ભાજપના કાર્યકરે આવવાની પ્રવેશબંધી ફરમાવેલી છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।